મુંબઈના પાલઘરનો પરિવાર 6 જાન્યુઆરીના રોજ અજમેર ખાતે ગયો હતો. ત્યાંથી પરિવાર કારમાં મુંબઈ ખાતે જવા રવાના થયો હતો. તે દરમિયાન રાત્રે 3 કલાકે અંકલેશ્વર હાઈવે ઉપર સુરત તરફના ટ્રેક પર બાકરોલ બ્રિજ પાસે પાછળથી ધસી આવેલ વાહને કારને ટક્કર મારતા કાર આગળ ચાલતી ટ્રકમાં ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 32 વર્ષીય તાહિર શેખ, 23 વર્ષીય આર્યન ચોગલે અને 25 વર્ષીય મુદસ્સર જાટનું ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે કારમાં સવાર અન્ય ચાર લોકોને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માતને પગલે પાનોલી પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. જાણવા મળ્યા મુજબ સર્જાયેલા અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જેના કારણે ક્રેનની મદદથી ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરીને બહાર કાઢી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સર્જાયેલી ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ માટે પ્રયત્ન કરીને વાહન વ્યવહારોને રાબેતા મુજબ શરૂ કર્યો હતો.